D N T V, a leading local news channel of Vadodara.
Dabhoi Mamlatdar team દ્વારા આજરોજ ડભોઈ ખાતેના એકસો ચાલીસ બુથ મથકો ઉપર વિઝિટ કરવામાં આવી હતી. આગામી સાતમી મેના રોજ મતદાન યોજાનાર છે. લોકસભા સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસ દરમિયાન છોટાઉદેપુર લોકસભા એકવીસ મહત્તમ મતદાન થાય, સમાજના દરેક વર્ગો તેમના મતના હકનો અચૂક રીતે ઉપયોગ કરે, નૈતિક મતદાનને અને મતદારોને કોઈ પણ તકલીફ ન પડે તે માટે મતદાન મથકો ખાતે વડોદરા જિલ્લા ચૂંટણી અધિકારી માર્ગદર્શન હેઠળ મતદાન માટે મતદારોને તમામ પ્રકારની સુવિધા મળી રહે તેવી વ્યવસ્થા કરવામાં આવશે અને મામલતદાર કચેરી દ્વારા અખબારી યાદીમાં જણાવવામાં આવ્યું હતું. ડભોઈ મામલતદાર ટીમ દ્વારા આજરોજ ડભોઇ વિધાનસભા એકસો ચાલીસ બુથ મથકો ઉપર વિઝિટ દરમિયાન પ્રાથમિક સુવિધાઓ માટે મંડપ, પાણી, પંખા, ટેબલ લાઇટ વગેરે તેમજ દિવ્યાંગ મતદારો માટે પણ સુવિધા ઉપલબ્ધ કરવા માટે વિઝિટ કરવામાં આવી હતી.